જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત બહાદુરદાસ ભાણફોજ ગુરુ રામદાસ તેમના જીવન ચરિત્ર ઉપર દર્શન ઉપર પ્રકાશ નાખીએ. સંત બહાદુરદાસ અથવા ભાદુદાસનો જન્મ ગામ ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગરમાં કોળી સમાજમાં સંવત ઓગણીસો ને પંચોતેરની આસપાસ થયો હતો. તેમની વાણીમાંથી તેમની જ્ઞાતિનો ખ્યાલ આવે છે. દુનિયા જાણે બાવો કોળી, મેં પહેરી પાંચ તત્વની ખોડી. મતલબ મિત્રો, અહીંયા કોઈ જ્ઞાતિ જાતિ એવું છે નહીં. જ્ઞાતિ જાતિનો ઉલ્લેખ તો એ સમાજનું શાન શૌકતને ગૌરવ વધારવા માટેનું છે કે આ સમાજની અંદર આવા એક મહાન સંત થઈ ગયા અને એની વાણીમાંથી પણ મળી આવે છે. ખુદ કહે છે કે દુનિયા જાણે બાવો કોળી, ભાઈ દુનિયા મને આ કોળી સમજે છે, પરંતુ મેં પહેરી પાંચ તત્વની ખોળી. એટલે એ પોતાની આત્મા તરફ ઇશારો કરી રહ્યા છે કે હું તો ભાઈ એક આત્મા છું, મારી કોઈ નાતે જાતિ નથી. મેં પહેરી પાંચ તત્વની ખોડી, મેં તો ધરતી આકાશ વાયુ અને અગ્નિ પાંચ તત્વનું આ ખોડિયું પહેર્યું છે, હું કોઈ કોળી નથી, હું મારી કોઈ નાતે જાતિ નથી. અને મિત્રો, સંતની કોઈ નાતે જાતિ હોતી પણ નથી. તેમના ગુરુ તરીકે લીંબડી તાલુકાના ગોધાવટા ગામના રામદાસ હતા. તેઓનો જન્મ સંવંત ઓગણીસો પાસઠમાં થયેલ જણાય છે. સંત રામદાસ ગુરુ ગોવિંદ ભગત ગામ સેડલા, તાલુકો પાટડીમાં થયા. આ ગોવિંદ ભગતના બે મહાન શિષ્ય થયા. એક રાજા અમરસંગ ધાંગધ્રાવાળા, બે સંત રામદાસ.
સંત રામદાસ રાજકોટમાં દેહત્યાગ કરેલ. નિરાંત મહારાજના એક શિષ્યનું નામ પણ રામદાસ પટેલ, ગામ રારોદ, તાલુકો કરજણમાં થયા. બીજા રામદાસ સનાતન ધર્મ નિરાત ધારાના ગોવિંદ મહારાજના શિષ્ય થયા, પરંતુ તેઓ બહાદુરદાસના ગુરુ નથી. સાંભળેલી કથા મુજબ બહાદુરદાસે રામદાસ પાસેથી બોધ લેતા તેને મિત્રો નાત બહાર મૂકવામાં આવેલ. તેમના જ્ઞાતિઓએ તેમને ખૂબ હેરાન કર્યા, પરંતુ તેઓ મીરાબાઈ, નરસિંહ મહેતાની જેમ ડગ્યા નહીં. મિત્રો, જે જે સાચા સંતો થયા છે તેને ખૂબ જ તકલીફોનો સામનો કરવો પડ્યો છે, કારણ કે મિત્રો સંતને સંતપણા નથી મળતા મફતમાં, એના મૂલ ચૂકવવા પડે છે. તો મિત્રો સંત ડગતા નથી. માતા ગંગા સતી પણ કહે છે કે મેરુ ડગે જેના મનડા ડગે નહીં, પાનબાઈ ભલે ભાંગી પડે બ્રહ્માંડ. તો મિત્રો સંત અડગ હોય છે અને નીડર પણ હોય છે, નિર્ભય પણ હોય છે, એ કોઈ દી ડગતા નથી. મિત્રો મારા ખ્યાલ મુજબ સંત રામદાસના બીજા એક શિષ્ય ગંગારામ નામે થયા. તેમની પણ આત્મજ્ઞાનની વાણી ઉપલબ્ધ છે. સંત બહાદુરદાસે દેહ ત્યાગ વાલબાઈ આશ્રમ ધાંગધ્રામાં કરેલ તેવી માહિતી એક મિત્ર દ્વારા મળી છે. ખરેખર માણવા જેવી સંત બહાદુરદાસની વાણી છે મિત્રો. સદગુરુ રામદાસે બતાવ્યા મુજબ બહાદુરદાસે ખંતથી સાધના કરી એટલે જાગ્યા. જાગીને જોયું તો પારસમણી સંબોધિ મળી. હવે મિત્રો જોઈએ એ પારસમણી સંબંધિત વાણી.
પારસમણી મને મળી મારા સંતો ભાઈ, પારસમણી મને મળી હો. એકવીસ હજાર ને છસો શ્વાસા તેને મેં લીધા સાધી રે. જન્મ મરણની ભે સર્વે ભાગી, મટી ગઈ સગળી ઉપાધિ. હુને મારોની બેડી રે તૂટી, અખંડ મળ્યા રે અબાધી. નુરતે સુરતે નિરખી લીયા ત્યારે સહેજે થઈ છે સમાધિ. કોટી જન્મનું ગયું દારિદ્ર, હીરાની ખાણ હાથ લાગી. જીવ ઈશ્વરની ભ્રાંતિ ભાંગી, છૂટી ગઈ સર્વે ઉપાધિ. હરખ શોખની હેડકી ન આવે, એકે ન મળે ઉપાધિ રે હોજી. રામદાસ ચરણે ભણે બહાદુરદાસ, સદગુરુથી મનને સાધી. સમાધિનો અનુભવ થતાં આનંદ કેવી રીતે નદીમાં પૂરની જેમ ઉભરાવા લાગ્યો તે અંગે વાણીમાં ગાતા કહે છે. પદ બે, જૂના ધર્મ લ્યો જાણી રે. આનંદની હેલી ઉભરાણી મારા સંતોભાઈ, આનંદની હેલી ઉભરાણી રે હોજી. ચંદ્ર સૂરજ તો વાઘર નાહી, નહીં પવન નહીં પાણી રે. અષ્ટકુળ પર્વત ઉસ્ખર નાહી, નહીં વેદ નહીં વાણી. સોહમ વચને સાધીને જોતા નિર્ગુણ જાત જણાણી. સોહમ વચને સાધીને જોતા નિર્ગુણ વાત જણાણી રે. અધર તખત પર આપ બિરાજે, પોતે પુરુષ પુરાણી. વાહ મિત્રો, બહુ ઊંચી વાણી છે મિત્રો આ. હે નવતમ નાથ નિરંતર નિરખ્યા, નૂરતે સુરત સમાણી. આ ઘટ પેખ્યા સન્મુખ દેખ્યા, સદગુરુ કેરી નિશાની. જોતા ભાગી, વાહ, જોયું મેં જાગી, જોતા જાગી ભ્રમણા ભાગી, મીટ ગઈ ચોરાસીની ખાણી. રામદાસ ચરણે ભણે બહાદુરદાસ, અલખની થઈ ઓળખાણી. વાહ ભાઈ વાહ. હવે મિત્રો સંત બહાદુરદાસ અલમસ્ત ફકીરી બનીને વાણી બોલ્યા તેને જોઈએ. પદ ત્રણ. અલમસ્ત ફકીરા મેરે સંતો ભાઈ, મેં અલમસ્ત ફકીરા રે હોજી. નિરાધાર મેં રમું મેં શૂન્ય મેં, સબસે ફિરું મેં અકેલા.
સબ ઘટ મેં મેં હી ઉલટ સમાવું, સબ ઘટ હંસા મેરા રેહો જી. નહીં મેં આવું નહીં મેં જાઉં, દિયા અગમ ઘર ડેરા. વેદ કિતાબ મેં નહીં રે માનું, રોમ રોમ મેં રમિયા રે હોજી. નક્ષિક સુધી નક્ષિક સુધી નૂર પ્રગટિયા, મેં હું યહ જ્ઞાન ગંભીરા. શૂન્ય મેં શહેર શહેર મેં બસ્તી, તહાં હૈ તહાં એ રમું મેં ન્યારા રે હોજી. રામદાસ ચરણે ભણે બહાદુરદાસ, મેં હુઆ લાલ નબીરા. સંત બહાદુરદાસની વાણીની મધુરતા જ કંઈક જુદી છે. નિર્ગુણ નિર્ગુણ નાદ જ્યોતિ વગેરેનું વર્ણન ગુરુમુખથી અદ્ભુત રીતે કરેલ છે. જોઈએ એ વાણી પદ ચાર. એહી એહી ગુરુ ઓહંગ શબ્દ ગુરુ આદ પુરુષ અણઘડડા. ઓહંગ શબ્દ ગુરુ આદ પુરુષ અણઘડરા, અગમ ગોરા જે નરપુરા, ગુરુગમ વિરલે પાયા મેરે ભાઈ. ગગન ગરજના પ્રેમ વાદળી મોતીડે મેહુલા વરસાયા. નિર્ગુણમાં એક સુર્ગ સિરગુણ રેવે, તો સિરગુણમાં રહિયા સમાઈ મેરે ભાઈ. જલહલ જલહલ જ્યોતિ જલત હે, નિરખો નજર ઠેરાઈ. આવતા ને જાતા જતન કરી લ્યો, ભગવાન છે ભેરા મેરે ભાઈ. પલ પલ ઘડિયા ને વાતે જડિયા, રામકૃષ્ણ રઘુરાઈ. દેજો લેજો ને ખાજો પીજો, કરી લ્યો પૂર્વની કમાઈ મેરે ભાઈ. રામદાસ પ્રતાપે ભણે બહાદુરદાસ, તો સહજ કરો મૂળિયું સવાઈ. તો મિત્રો, હવે પદ પાંચ જોઈએ. સંત બહાદુરદાસ સોહમ શબ્દને જોવાની વાત કરતા વાણીમાં કહે છે, સોહમ સબ્દ લો હેરી સંતો, સોહમ સબ્દ લો હેરી. નાભી કમલ સે પવન ઉલટિયા, ત્રિકુટીમાં દેખી હેરી. અણઘણ પુરુષ અખંડ અજીતા, ત્યાં સુરતા લાગી હમેરી.
બિન હાથ સે મોરલી વાગે નાદ સુનાવત ઘેરી, શૂન્ય મંડળ મેં સિંગી વાગે બહાર સે ઉઠી લહેરી. નામ નિશાન નિરંતર નિરખ્યા સુરતા વામે મેરી, એક અજીત અખંડિત પૂરણ મીટી રૈન મતલબ રાત અંધેરી. પરાપાર સે પરિબ્રહ્મ પ્રગટ્યા અગમ ખડકી ઉઘેડી, રામદાસ ચરણે ભણે બહાદુરદાસ અલખ ખુમારી તેરી. સંત બહાદુરદાસે ચોથું પદ તુર્યાતીત કેવી રીતે પ્રાપ્ત કર્યું તેનું વર્ણન કરતી વાણી ધ્યાને લેવા જેવી છે મિત્રો. પદ છ. અબ ચોથા પદ પાયા સંતો, અબ ચોથા પદ પાયા, નાભી કમલ સે ચલી મેરી સુરતા ઉલ્ટા દમ ઉલટાયા. ત્રિકુટી મહેલ કી ખબર પડી જબ અધર આસન જમાયા. જાગ્રત સ્વપ્ન તુરીય જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ જાણી તુરિયા મેં તાર મિલાયા. અંતર અનુભવ તાળી રે લાગી શૂન્ય મંડળ મેં સમાયા. ચલી સુરતા ચડી ગગન પર અનહદ નાદ બજાયા. વાહ! જણનન જણનન હોયે જણુકારા, રણનન રણનન હોયે રણુકારા, વા મેં શબ્દ સમાયા. દેવી દેવ વહાં કુછ ભી નહીં, નહીં ધૂપ નહીં છાયા, રામદાસ ચરણે ભણે બહાદુરદાસ નિરખ્યા અમર અજાયા. વાહ! હવે મિત્રો, સંત બહાદુરદાસના ગુરુભાઈ ગંગારામની ચાર વાણી અહીંયા નોંધવા જેવી છે મિત્રો. સંત ગંગારામની વાણી જ્ઞાન ગંગાનો પ્રવાહ છે. હવે જોઈએ એ વાણી, બરાબર. સમજ્યો નહીં સારંગ પાણી, મનખા દેહમાં મોજ સુમાણી. મિત્રો, આ વાણી બહુ જૂનવાણી છે, આપણે ઘણા કલાકારો ગાય હોત છે. સમજો નહીં સારંગ પાણી, મનખામાં તે મોજ સુમાણી, એ સમજ્યો નહીં સારંજ પાણી. મતલબ સાર, સંસારનો સાર જાણ્યો નહીં. પ્રાણી, પ્રાણી આ જીવને કહી રહ્યા છે. મનખામાં તે મોજ સુમાણી, કીધી એવી કઈ કમાણી, માથે આવી મોત નિશાની. લાજ વિનાના માનવી તમે પાંજરે, હે લાજ વિનાના માનવી તમે પાપરે, મતલબ પાખંડ ભરો પેટ, હમ પાખંડ કરીને પેટ ભરો છો, દુનિયાને ઠગીને ધૂતી ધૂતીને ચેલા ચેલીઓ મૂંડીને તેના પૈસા હડપીને જલસા કરો છો, તમે બધા પાખંડ છો, પાપી છો એમ કહી રહ્યા. હુંડી તારી જાય છે હાલી, સાંભળો બનિયાના શેઠ, હુંડી તારી જાય છે હાલી, સાંભળો બન્યા ન શેઠ. વેપારી વણજે આવ્યો, ફેરો તારો કંઈ ન ફાવ્યો. કારણ કે મિત્રો, પાખંડીનો મનુષ્ય ફેરો જે છે ને જન્મનો, એ તો ફોક જાય છે, ખોટો વ્યર્થ જાય છે. ભીમો કીધો છે વાટમાં, મુડગા ખાધા માર, એક નરને એવો દેખ્યો મૂર્ખાનો છડીદાર. <laughs> પાખંડ નર હોય ને મિત્રો, એ મૂર્ખાનો છડીદાર બેહીન બનીને બે, અને આ થોડોક હે મહામૂર્ખ હોય એટલે ઓલા મૂર્ખાનો છડીદાર બનીને બેહે, આમ હુકમ હલાવે અને ઓલા મૂર્ખા ઘેટા બકરાની જેમ જે બાજુ દોડાવે એ બાજુ દોડતા ભરે. આ બધું પાખંડની વાત છે મિત્રો. ભલો ભલો ભાવમાં ભૂલ્યો, વેપારી વ્યાજમાં ડૂલ્યો, કામ ક્રોધ બે વકીલ રાખ્યા, મૂર મતલબ મૂડી ન આપે મેર, માથા મારી દગો થયો દુકાનમાં, પછી થઈ છે ભેળા ભેળ. આમાંથી શું કમાશો, મૂડી તારી ગાંઠની ખાશો. અવિનાશી આત્મા તારો સ્થૂળનો થાશે નાશ, બુદ્ધિ વિનાનો બાલકો ગુણ ગાય છે ગંગારામ. વાહ. ગુરુ રામદાસ માથે પ્રભુ તણે તારશે હાથે. ભગવાને મનુષ્યને માનવનો ઉત્તમ અવતાર આપ્યો, પણ તે માયાના ચક્કરમાં ફસાઈને તેના ઘડનારાને ભૂલી ગયો. હવે તેની હાલત કેવી થાય છે તેનું દર્શન કરાવતું ગંગારામનું પદ ભજનીકોમાં અતિ પ્રિય છે મિત્રો. જોઈએ એ વાણી. તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તમે ભજ્યા નહીં ભગવાન હેતે કરીને. હા મિત્રો, બહુ કલાકારો ગાય છે વાણી. તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તમે ભજ્યા નહીં ભગવાન હેતે ધરીને. આવું મિત્રો, મને તો આનો ઢાળો નથી ફાવતો, પણ બહુ પ્રખ્યાત ભજન છે મિત્રો. તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તમે ભજ્યા નહીં ભગવાન હેતે ધરીને, તમે ખાસો જમના માર પેટે ભરીને. તેથી રામ નામ સંભાર સંભાર રે, ગઈ પલ પાછી ફેર ન આવે, સમજ મન મૂઢ ગમાર. ભવસાગરની ભૂલવણીમાં વીતી ગયા જુગચાર, ફેરા ફરી ફરીને. જઠરાગ્નિમાં જુગતેથી રાખ્યો નવ માસ નિર્ધાર. અરજ કીધી તે અલબેલાને, મતલબ ઈશ્વરને, બહાર થયો અવતાર. માયા મોહીને કળયુગ કૂડો રંગે રૂડો, કહેતા ન આવે પાર.
જપ તપ તીર્થ કાંઈ ન કર્યું નહીં, એક નામ આધાર કૃષ્ણ કહીએ. જપ તપ તીર્થ કાંઈ ન કર્યું નહીં, એક નામ આધાર કૃષ્ણ કહીએ. ગુરુગમ પાયો મન મેં સાયો, જુગતે કરી જદુરાય, મતલબ ઈશ્વર. ગંગારામ કો જ્ઞાન બતાવ્યો, ગંગારામ કો જ્ઞાન બતાયો, રામદાસ મહારાજ દયા કરીને. વાહ. હવે મિત્રો ફરી ફરી પાછી એક બીજી વાણી જોઈ લે. મન કરી લે વિચાર જીવન થોડા, તારા હરિકથાથી માય કાન છે બોડા. મન કરી લે વિચાર જીવન થોડા, તારા હરિકથાની માય કાન છે બોડા. જાસો જમપુરી માય મળશે જોડા. તેથી રામ નામ સંભાર સંભાર રે. મોર મુગટ શિર પર ધર્યો જી, દર્પણ લીધું મોજાર. વેઢ વીંટ્યો હાર ગલે મેં ખૂબ કર્યો શણગાર. પગમાં ત્રોટા હાથીની ઉપર કનક અંબાડી જી. ખમા કરે છે છડીદાર. ઊંટ મિયાના રથ પાલખી, એનો કેતા ન આવે પાર. ચડવા છે ઘોડા, કામ ન ચૂકે લોભ ન મૂકેજી, વ્યર્થધંધાની માય. મૂર્ખ મન હજી ન સમજ્યો તીર્થ ગગન. હે તીર્થ ગવન જવું, મતલબ ગવન મતલબ જવું. માય પાવે છે ખોડા. સંસાર સાગર મહાજળ ભર્યો જી, એમાં રામ નામ જહાજ. ગંગારામ કો જ્ઞાન બતાવ્યો ગુરુ રામદાસ મહારાજ, ખરાની વેળા. સંત ગંગારામ મિત્રો એક વાણીમાં કહે છે, જગતના લોકો ભલે મારી નિંદા કરે, પરંતુ સોનાને કાટ લાગતો નથી. મિત્રો, જગત મારી ફાવે એટલી નિંદા કરે, એનાથી મને શું ફેર પડી જવાનો છે? કાંઈ ફેર ન પડે, ઉલટાના પાપ ધોવાય. જગતના લોકોનું કામ જ જોયા વિના સાંભળેલી વાતોમાં વિશ્વાસ કરીને થોડીવાર વાત વધારે ઉમેરીને સંતોની નિંદા કરવાનું છે. ભગવાન કૃષ્ણ અને આજ મિત્રો સારા સારા સંતોની આ નિંદા કરનારા કાંઈ ઓછા નથી. ભગવાનોને હોત ઉતારી પાડે કે મારી પાસે ભગવાનથી મોટું જ્ઞાન છે, ભગવાનથી ઊંચું જ્ઞાન છે. ભગવાન કૃષ્ણ પાસે કે આટલા ટકા જ્ઞાન હતું, મારી પાસે એના કરતાં વધારે બે ટકા જ્ઞાન છે. તમે વિચાર તો કરો, આ સ્વયં ભગવાન બનવાનો પ્રયત્ન કરી રહ્યો, હું ભગવાન છું એવો એના તરફ ઈશારો પણ કરતો હોય. એટલે આ બધા નિંદાના કરનારા છે, આ બધા પાખંડી છે મિત્રો. કારણ કે એની પાસે કામ જ એવું છે, જેને આવે ને પાડવાનું, ફલાણા ભગવાન તો ખોટા, ઓલા ભગવાન તો ખોટા, ઓલા સંતો કે ખોટા, ઓલા સંતો કે ખોટા, હું એક જ સાચો. આનું જ નામ રાવણ. <laughs> હવે મિત્રો કહે છે બીજા પદમાં, નિંદા મારી ભલે કરો રે, કંઈ કંચનને કાટ ન લાગે. ધન્ય ધન્ય લોકો અકલ તમારી, કીડીને કુંજર લડાવે હા. વાહ. અણડીઠીને વિના સાંભળી, એ તો બડી બડી બાત બતાવે. અણડીઠી એને જોયેલી ન હોય, અણસાંભળી સાંભળેલી ક્યાંય ન હોય, હે એ તો બડી બડી વાત વાત બતાવી, તો મોટી મોટી વાત બતાવે, મારી પાસે મુક્તિ છે, મારી પાસે મોક્ષ છે, અમે જ મોટા મુક્તિના દાતા, બીજો કે અમારી પાસે જ મુક્તિ છે. આ બધું ખોટું નાટક ને ઢીંડક છે. <laughs> આ લોલીપોપ આપી અમે લોકોને ફસાવીને પૈસા લૂંટવાના ધંધા, વિશેષમાં બીજું કાંઈ નથી. જો દિન કા મેં જોગ લિયા તન તો ઉસ દિન કા મેરા મુઆ. હા, જે દિવસે જોગ લીધો ને તે દિવસ કે હું મરી ગયો. કામ ધંધો મુને કાંઈ ન સૂજે, પછી જગતની થયા જગતથી થયા જુદા. એના મિત્રો જગત સાથે લેવા દેવા નથી રહેતી, પોતાની મસ્તીમાં એ મસ્ત રહે છે. અત્યારે નકરા ચેલ્યું ચેલા જ મૂંડવામાં રહ્યા તો એ કેવી ક્યાંથી ભક્તિમાં મસ્ત રહ્યા હોય? હે, એને તો હજી દુનિયાદારીમાં પડ્યા છે, એને દુનિયાની પરવા છે. તો પછી ભક્તિ ભજનમાં નથી એ સાબિત થાય છે. કારણ કે આખા જગતને ચલાવનાર પરમાત્મા છે, આખા જગતની ચિંતા એને છે. મિત્રો, કીડીથી કુંજર સુધી આપી જ દે છે, આપણે કોણ આપનારા? હમ તો એવું છે મિત્રો. જોગ લઈને જાતા રહીશું હરિભજવાને કાજે હા. જો ક્રિયામાં ચૂક પડે તો ગુરુજી મારો લાજે. આ તો ગુરુજીના નાક કપાવતા ફરે છે અત્યારે. આ દુનિયામાં કોઈ પલો ન પકડે, જેને કહેવું હોય તે કહેજે હા. રામદાસ ચરણે ગાવે ગંગારામ, હરિશરણમાં રહેજે. વાહ ભાઈ વાહ. તો મિત્રો, ગુરુ રામદાસ, બહાદુરદાસ તથા ગંગારામ તથા સર્વે સંતોની જય. સંત બહાદુરદાસની જય, ગુરુ રામદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.